હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે કારેલામાંથી એકદમ નવી રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા મેં સરસ મજાના કારેલા લીધા છે, 5થી 6 નંગ જેટલા. અને કારેલા છે એને આપણે છાલનો ભાગ આપણે કાઠિયાવાડી કાઢી નાખીએ છીએ, પરંતુ છાલમાં એવું કહેવાય છે કે બહુ જ સારા ગુણ હોય છે. તો અત્યારે હું આ રેસીપીમાં છાલ છે એ આછી આછી ઉપરથી તમને મોટી જેવી દેખાતી હોય આછી આછી જ ઉતારી લઈશું અને એને આગળ પાછળનો ભાગ કાપી લઈશું. હવે કારેલા છે એકદમ કૂણા હોય તો એને આ રીતે ચીરીઓ તરત કાપી દઈશું અને જો પલ્પ છે વધારે અંદરનો બીજનો ભાગ સફેદ વધારે દેખાતો હોય તો એ કાઢી લેવાનો છે. એકદમ ઓછો હોય તો ના કાઢો તો ચાલે. તો મેં મોટા ભાગે ચીરીઓ કરીને પણ જે વધારે દેખાતો હતો એ કાઢી લીધો હતો. તો એ આ કારેલાને આ રીતે લાંબી ચીરીઓમાં આપણે સમારી અને તૈયાર કરી લેવાના છે. તો મેં બધા જ કારેલાને અહીંયા સમારીએ તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો જે અંદરનો ભાગ સફેદ વધારે હતો ને એ બધો કાઢી લીધો છે. હવે કારેલા સમારેલા છે એને એક તપેલીમાં નાખી દઈશું અને એની અંદર આપણે મીઠું નાખી દઈશું. તો આ રેસીપી આપણે એકદમ અલગ જ બનાવીશું. આપણે લગભગ તમે શાયદ નહીં જ બનાવી હોય, એકદમ સરસ એવી બની જશે અને એકદમ અલગ રીતે જ બનાવીશું. અને કારેલાની સિઝન જ્યારે હોય ત્યારે જ આ રેસીપી આપણે બનાવીને ખાઈ લેવાની, કેમ કે ભાદરવામાં કારેલો ગુણકારી, ભાદરવામાં બીમારીઓ વધારે હોય તો તમે કારેલામાં હેલ્થ તમારી સારી રહે. અને છાલનો ભાગ છે એમાં પ્રમાણ વધારે હોય છે એટલે ન કાઢો તો વધારે સારું, આછી આછી કાઢી લેવાની. હવે એમાં સાદું મીઠું મેં નાખ્યું છે. સાદું મીઠું નાખી અડધી ચમચી અને કારેલાની અંદર આપણે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી અને 15 મિનિટ જેવું આપણે એને રેસ્ટ ઉપર રાખી દઈશું. તો ઉપર નીચે આ રીતે તમે હલાવીને પણ કરી શકો ને હાથથીને પણ આ રીતે મિક્સ કરી દેવાનું, જેથી મીઠું છે એ બધી ચીરીઓમાં લાગી જાય. અને પછી હવે આપણે એને ડીશ ઢાંકી અને 15 મિનિટ જેવો રેસ્ટ ઉપર રાખી દઈશું, જેથી મીઠું છે એ સરસ રીતે કારેલાની અંદર ચડી જાય. 15 મિનિટ જેવો સમય થઈ જાય એટલે ડીશ આપણે હટાવી દઈશું અને મીઠું છે એ કારેલા ફટાફટ એબ્ઝોર્બ કરી લે છે એટલે એકદમ કૂણું રબર જેવા થઈ જશે. તમે આ રીતે બેવડા તેવડા રબરની જેમ દબાવીને કરશો ને તો પણ એક પણ ચીર કારેલાની તૂટશે નહીં અને એમાં રહેલી જે કડવાશ છે ને મીઠા સાથે બહાર નીકળી જશે. તો આ રીતે દબાવી અને તમે કારેલાનો સંભારો બનાવો, શાક બનાવો, કંઈ પણ વસ્તુ બનાવશો બિલકુલ કડવી નહીં થાય, એકદમ સરસ બને છે. અને થોડો ગુણ હોય કારેલાનો કડવાશ પણ એ પણ એ તમને લાગે નહીં. જે આપણે એમનેમ શાક બનાવતા હોય ને એકદમ વધારે પડતા કડવા લાગે એવા લાગે નહીં. તો સંભારો પણ આ રીતે તમે બનાવો તો પણ એ સરસ બનીને તૈયાર થાય છે, તમને કડવો નહીં લાગે. આ રીતે હાથ વડે દબાવી અને બધું જ પાણી આપણે નિતારીને કાઢી લઈશું, જેથી કારેલાની કડવાશ છે એ જતી રહેશે. તો અહીંયા રબર જેવા થઈ જાય, એકદમ કોરા થઈ જશે, દબાવીને બધું પાણી નીકળી જાય અને તૂટશે નહીં. તો હવે એની ઉપર મેં અહીંયા 1/4 ચમચી હિંગ નાખી છે, અડધી ચમચી જેટલી હળદર નાખી છે, અડધી ચમચી રેગ્યુલર લાલ મરચું તીખાસ પ્રમાણ માટે નાખ્યું છે, તીખું તમને પસંદ હોય એટલું નાખવાનું. 1 ચમચી ધાણા જીરું નાખ્યું છે.
અને હવે અહીંયા મેં અડધી ચમચી આમચૂર નાખ્યો છે, જેની ખટાશ છે કારેલામાં સરસ લાગે છે, એટલે એ અડધી ચમચી આમચૂર નાખવાનો. ચપટી એવો ગરમ મસાલો છે, બિલકુલ ઓપ્શનલ. હવે અહીંયા તમને લસણ પસંદ હોય તો એકદમ વાટેલું ટીચી નાખવાનું લસણ, એ લસણ તમે અહીંયા નાખી શકો છો અંદર. મેં લસણ નથી નાખ્યો. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. કારેલામાં મીઠું આપણે ભેળવ્યું હતું પણ એ પાણીમાં નીકળી જાય છે, એટલે એમાં એટલું રહેતું નથી, પણ તો આપણે અલગથી મસાલા કરીએ એ પ્રમાણે આપણે મીઠું નાખવું પડે. મીઠું નાખ્યા પછી અહીંયા મેં લીધો છે ચોખાનો લોટ. તો 2 ચમચી ભરીને હું અહીંયા ચોખાનો લોટ નાખું છું. અને એની સાથે હવે આપણે કારેલા છે એકદમ ક્રિસ્પી થાય એના માટે હું અહીંયા લઉં છું સૂજી. સૂજી અને ચોખાના લોટથી ક્રિસ્પી વધારે થાય છે, એટલે મેં ચોખાનો લોટ 2 ચમચી, 1 ચમચી સૂજી લીધો છે. અને સાથે અહીંયા મેં લીધો છે બેસન 2 ચમચી. તો ઓપ્શનલ છે, તમને બેસન લેવો નહીં, ખાલી ચોખાનો લોટ અને સૂજીથી પણ બનાવી શકાય. 2 ચમચી બેસન નાખ્યો છે. આપણે કાઠિયાવાડીને બેસન ના હોય ને તો ભાવે ઓછું, એટલે બેસન આપણે જરૂર નાખતા હોઈએ છીએ. બધી વસ્તુમાં બેસનનો ટેસ્ટ, આપણે ચણાના લોટનો ટેસ્ટ હોય તો વધારે ગમે છે, એટલે ચણાનો લોટનો મેં વધારે ઉપયોગ કર્યો છે. હવે બધી જ વસ્તુ છે એકદમ સરસ રીતે નાખી અને પછી પહેલાં આ રીતે હાથથી મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે એમાં જરૂર પડે એ રીતે પાણી નાખીશું. જે રીતે આપણે મરચાંના આપણે પટ્ટી ભજીયા ક્રિસ્પી બનાવતા હોય તો કે રીતે હલકા હલકા હાથે આપણે મિક્સ કરી અને જરૂર પ્રમાણે પાણી નાખતા હોય એ જ રીતે આજે આપણે આ રીતે ક્રિસ્પી કારેલાના ભજીયા કરીશું. તો કારેલાના ક્રિસ્પી પટ્ટી ભજીયા આપણે બનાવીશું. અને સ્પેશિયલ આ ભાદરવાની સિઝનમાં જ કારેલાના ભજીયા ખવાય છે, પછી ખવાતા નથી, કેમ કે આ સિઝનમાં કારેલા ખૂબ જ સરસ મળતા હોય છે અને એમ કડવાશ ઓછી હોય છે થોડી. પાણી વગરના કારેલા કરતાં કારેલા છે સારા હોય છે. હવે એની અંદર મને ચણાનો લોટ ઓછો લાગ્યો એટલે મેં 2 ચમચી ફરીથી નાખી દીધો છે અને ફરીથી પાણી છાંટી અને એ રીતે આપણે જે રીતે મરચાંના પટ્ટી ભજીયામાં આપણે ચણાનો લોટ કરતા હોય એ રીતે જ કારેલામાં આપણે કરી દઈશું. તો કારેલામાં એકદમ સરસ કોટિંગ થઈ જાય એટલે આપણે એને હવે તળીશું. તળવામાં થોડી વાર લાગશે, કેમ કે મરચું છે એ ફટાફટ થઈ જાય, પણ કારેલાને થોડી સમય લાગે. તો જે પટ્ટી ભજીયાની જેમ જ આપણે મસાલો કરી દીધો છે, પણ પટ્ટી મરચાંનું હોય એટલે આપણે એમાં વધારે વસ્તુ નાખતા નથી, પણ આમાં બધા મસાલો નાખવાથી કારેલું છે એ સારું લાગે છે ખાવામાં, ટેસ્ટ વધારે સરસ લાગે છે. અને તમે ખાશો ને આ રીતે કારેલાના પટ્ટી ભજીયા તો કડવાશ પણ ઓછી હોય છે અને ટેસ્ટ એકદમ બધા મસાલા ચડિયાતા નાખવાના એટલે ટેસ્ટ સારો એવો આવે છે. તમે આમચૂર પાવડર, લાલ મરચું, લસણની ચટણી નાખો પીસીને પેસ્ટ, તો એ વસ્તુ બધી સારી લાગે છે. તેલ મેં પહેલેથી જ મૂકી દીધું હતું અને એકદમ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે જે પટ્ટી ભજીયા નાખતા હોય એ રીતે કારેલાને પણ નાખી દેવાના છે અને લાલ પડતા થાય ત્યાં સુધી એને તળીશું, જેથી એકદમ ક્રિસ્પી થઈ જશે અને કડવાશ એની નહીવત થઈ જશે. તમને એનો ટેસ્ટ લાગે પણ એટલા કડવા લાગે નહીં. તમે ખાશો તો તમને પણ મજા આવશે, એવા સરસ બને છે.
તો અહીંયા જ્યાં સુધી એકદમ લાલ જેવા ન થાય ત્યાં સુધી આપણે એને કાઢવાના નથી, ક્રિસ્પી કરીને જ કાઢીશું. તો આ રીતે તળી લેવાના. જેમ તળાઈ જશે ને તેલ છે એમાંથી ઉપર આવી જશે, બબલ્સ પણ ઓછા થઈ જશે અને એકદમ લાલ થઈ જશે. તમે જો આ રીતે તો એકદમ સરસ એવા ક્રિસ્પી ખખડે એવા થઈ જશે, એટલે તો કારેલાને આપણે કાઢી લેવાના છે. તો આ જ રીતે બધા જ કારેલાને હું અત્યારે મરચાંની પટ્ટીને આપણે ભજીયા કરીએ એ રીતે તળીને તૈયાર કરી લઉં છું. પરંતુ મસાલા છે એ તમને હું પહેલેથી જ કહું, ચડિયાતા નાખવાના, કેમ કે કારેલું છે તો એનો ગુણ હોય જ અંદર. એટલે તમે જે મસાલા કરો ને થોડા તીખાશ ને ખટાશ ને બધું એ પ્રમાણે નાખવાનું. તો અહીંયા આપણા બધા જ કારેલાના ભજીયા તળીને તૈયાર થઈ ગયા છે. તમને કારેલાના પટ્ટી ભજીયા કેવા લાગ્યા છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ભાદરવાની સિઝનમાં આ ભજીયા એકવાર તો ખાઈ જ લેવા જોઈએ, બીમારીઓથી બચી શકાશે. તો અહીંયા રેડી થઈ ગયા છે આપણા કારેલાના ભજીયા. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.